તો આજે તો ગયા અણંદપરની કટિંગે આપણે બકાલું વેચવા. વેચતા તો વેચાયું, પણ અહીંયા માથું દુખી ગયું, એટલી બધી ગળદી હતી. તો સ્વાગત છે તમારું બધાનું એક મારા વાસી બ્લોગમાં. આજે તો આપણે જવાનું છે ભીંડો ઉતારવા અને લઈ લીધી છે ડોલ ને આ અમારી તુર છે, પણ તુર તો હજી કાંઈ થઈ નથી એટલે આપણે જવાનું છે બીજા પડા. તો આ છે મારા દિનેશભાઈનો ભીંડો, પણ આપણે તો આમાં કાંઈ જવાનું નથી. આપણે જવાનું છે પેલી બાજુ, આપણું ખેતર ત્યાં આવેલું છે, જો સામે દેખાય ને ત્યાં આપણે જવાનું છે, તો આપણે જઈએ.
તો ફાઇનલી આપણે તો ભીંડામાં પહોંચી ગયા છીએ, જ્યાં આપણે ભીંડો વીણવાનો છે. આ અમારી મરચી છે અને આમાં અમારે ભીંડો વીણવાનો છે. મારા પપ્પા હાલ્યા આવે છે. હવે આ આ બધો આપણો ભીંડો, આ બધો આપણે વીણવાનો છે, મારે એકલા નહીં, બધો ભીંડો જ છે. તો હવે આપણે ભીંડો વીણવા માંડવી.
તો ફાઇનલી જો બે સાનો ઉતાર્યો, એક ડોલ થઈ, બીજો હજી ઉતારવાનો છે. મમ્મી પપ્પા ઉતારે છે. આપણે નાખી દેવી આ બધું સલાખામાં એટલે સાદરી બંધાઈ જાય. તો ભીંડો નાખીને હવે આપણે પાછા સાહે સડી જઈશું. હવે સાહે સડી ગયા ને બધા ઉતારી લીધો ને પોગાડી દીધો ઘરે.
તો ફાઇનલી આપણે જો ભીંડો ઉતારી લીધો છે. હવે આને એ સારો કરવાનો છે, ગટુ ગટુ કાઢવાનો છે. હજી આપણે એક પોટકું આવે છે, બાપા લઈને આવે છે અને આપણને બે દીધો છે સારો કરવા. આ મોટી મોટી સિંગ હોય ને આવડી આ, અને જે બગડી ગયેલી હોય એવી એ બધી કાઢી નાખવાની, પછી ભાવ ન દે. જો આવી કાઢી નાખવાની બધી મોટી મોટી, નાની નાની રેવા દેવાની. તો મંડો સારું કરવા હું ભીંડો એકલો એકલો હજી આવે છે, હજી સારો કરવાનો છે. તમારે ખાવો એટલે લઈ જજો, આપણે થાય છે. બીજી ભારી આવી ગઈ છે આપણી હારી કરવા માટે. બધો સારો કરીને લઈ જવાનો છે કટિંગ વેચવા. કોણ કોણ કટિંગ આવવાનું છે અણંદપરની.
હવે ઝબલામાં બાંધીને પેક કરી દીધો છે અને હવે ગાંઠું બાંઠું બાંધીને હવે આપણે ગાડીમાં ચડાવી દેવાનો છે. તો ફાઇનલી હવે ગાડીએ આપણે ભીંડો બાંધી દીધો છે. બે બાસકા આ બાજુ છે, એક બાસકું આ બાજુ છે અને હવે આપણે કટિંગે જવાનું છે અણંદપરની. તો બન્યા રહેજો મારા મિની બ્લોગમાં.
ફાઇનલી આપણું સસ્તું કેટીએમ લઈને નીકળી ગયા છે અણંદપરની ચોકડીએ. આ જો ટીંગાડેલા છે, આપણું બાગ જાય છે. પોગી જાય, શું ભાવ આવે છે જરીક તમને જણાવી દેવી શું હાલે છે બજાર ભીંડાનું. ફાઇનલી જો અણંદપર રોડે આપણે નીકળી ગયા છીએ બકાલું લઈને. જો બધા બકાલા વાળા છે, બધા જાય છે. આપણે જઈએ છીએ હારો એક ને બકાલાનો બધો ભાવ જાણવા માટે બન્યા રહ્યો અમારા મિની બ્લોગમાં. તો પહોંચી ગયા છે અણંદપરની જ્યાં શાક માર્કેટ છે ત્યાં. તો જોઈ શકો છો કેટલી ભીડ છે. અહીંયા બધા અલગ અલગ ગામના બધા વેચવા આવે છે અહીંયા બકાલું. અને અહીંયા મરસા, ગુવાર, દૂધી, સાનિયા, મેથી બધું અહીંયા વેચાવા આવે છે. તો જોઈ શકો છો. તો અહીંયા કોણ કોણ આવ્યું તો જરીક કોમેન્ટ કરી દેજો. અને આપણે ગુવારનું બજાર તો ખબર નથી, પણ ભીંડાનું બજાર છે પંદર થી વીસ ની અંદર છે. તો આપણને લાગશે કે દેવો છે તો દેશું, નકર તો થયું.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ. આ છે અણંદપરની શાક માર્કેટ, જોઈ શકો છો. અહીંયા બધા બકાલા લે છે અલગ અલગ ગામના બધા, અને એમાં આપણે બધા આવી ગયા છે. બધા જોઈ શકો છો, આ બધા બકાલું લઈને આવ્યા છે. હું માસે ગુવારમાં હાલે છે? હા, બધા પચીસ ત્રીસ રૂપિયા ગુવારમાં. સારો ગુવાર હોય તો પાંત્રીસ રૂપિયા. તો જલ્દી જલ્દી અણંદપરની છોકરીએ લઈ આવજો વેચવા. તો ગુવાર આ તો માસી જોવે છે. ધાણા ધાણા શું છે માસી?
જેવા દાણા જેવા ભાવ.
હાલો, જેવા ધાણા એવા ભાવ, વહી આવજો. મરચા છે, ફુલાવર છે, ઓલરાઉન્ડર વસ્તુ છે અહીંયા. તો ભીંડો છે.
બાપાના દસ રૂપિયા ક્યાંય મારે.
હાલી જ જાય ને, વહી આવજો અણંદપરની છોકરીએ વેચવા બધાય. તને ભાઈ ભીંડો હોય ને વારી ગણે તને જ લેવો હોય. બોલ ભાઈ, ભીંડાનો ભાવ શું છે?
કેમ?
બોલ.
વીસ બાવીસ.
વીસ બાવીસ. ગુવારમાં?
ત્રીસ પાંત્રીસ.
હા, ફુલાવરમાં?
ઓલા નહીં લેતા.
ફુલાવર નહીં લેતા. કોબી, સોળી?
કોઈ બાર રૂપિયા લીધી, ચોરી ચાલીસ રૂપિયા લીધી.
તો જોઈ શકો છો આ બધું બકાલું અહીંયા લેશે ભાઈ. અને અહીંયા ઘણા બધા પ્રકારના અહીંયા બધા આવ્યા છે દૂર દૂરથી લેવા માટે અને વેચવા માટે. તો વહી આવજો બધા અહીંયા વેચવા. હાલો, અલગ અલગ વેપારી પાસે જવાનું છે. હાલો નીતેશભાઈ, શું વાલોડમાં હાલે છે? હા ભાઈ, વાલોડમાં જેને વાલોડ હોય એ આવજો, આઠસો રૂપિયા. શેઠ જો, શેઠ બેઠા. જો જો જો, ભાગે છે ને. હાલે ગામના તો મળી ગયા. રાહુલભાઈ છે, જયેશભાઈ છે. જયેશભાઈ, શું કહેવા માંગશો પબ્લિક ને? હા ભાઈ, બકાલું લેશે તો વી આવજો. તમારે દેવું હોય તો અહીંયા ધાણા ભર્યા છે ગાડીમાં, મેથી છે.
ભરવાનું કેટલામાં થાય એવો?
તો શું ભાલે ભાવ હાલે છે ધાણાનો? હા ભાઈ, જો ધાણાના પાંત્રીસ થી પિસ્તાલીસ છે.
હા, તે વાંધો નહીં, હાલ
અને મેથીમાં
બીજા કોઈને ક્યાંથી કીધું નથી હજી.
મેથીમાં છે હજાર થી અગિયારસો રૂપિયા. તો જલ્દી જલ્દી આવો, નકર ભાવ તો તમારે હટ આવો તો હટ હારા થાય, નકર ન થાય. હા હા, પછી મફતે કોઈ નહીં લેતું, મારા કે લેજા. ફાઇનલી આપણે તો ભીંડો બાવીસ રૂપિયા દઈ દીધો છે. હા ભાઈ, લઈ લીધો છે. હવે આપણે ઘરે વયા જઈએ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો ફાઇનલી થઈ ગઈ ફૂલ ગરદી અને જોઈ શકો છો તમે, બધા માણસો માણસો ભેગા થઈ ગયા અહીંયા. માર્કેટ આખી ભરાઈ ગઈ છે.
અને આપણે તો ભીંડો દઈ દીધો છે એટલે આપણે ઘરે વૈયા જઈશું. રેડી? તો ફાઇનલી આપણે બકાલું વેચવા જતા અને આપણા ફેન ફોલોઈંગ આપણા સાચા ગામમાં મળી ગયા છે. હું ને તમારું નામ?
વિવેકભાઈ.
વિવેકભાઈ. તમારું નામ?
દર્શનભાઈ.
દર્શનભાઈ. તમારું નામ?
આયુષભાઈ.
આયુષભાઈ.
આમની ચેનલને ફોલો અને લાઈક કરજો.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા મિની વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.